જમ્મુ કાશ્મીરમાં શ્રદ્ધાળુ પર થયેલા હુમલાને લઈને સમગ્ર દેશમાં વિરોધ જોવા મળ્યો છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિરોધ કરાયો હતો અને આતંકવાદીઓના પૂતળાનું સૂત્રોચ્ચાર સાથે દહન કરાયું હતું. સાથે પાકિસ્તાન મુર્દાબાદના નારાઓ પણ લગાવ્યા હતા. અરવલ્લી જિલ્લાના વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પણ અપાયું હતું.
આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આજે કાશ્મીરમાં જે જમ્મુ કાશ્મીરમાં ઘટના ઘટી, જે ધાર્મિક હિન્દુઓને ગોળીઓથી માર મરાયા, જે પાકિસ્તાન આતંકીઓ દ્વારા હિન્દુ ધાર્મિક હિન્દુઓને ગોળીઓથી મારાયા, એ અનુસંધાને આજે મોડાસા નગરમાં, અરવલ્લી જિલ્લામાં એ રાષ્ટ્રપતિ ને આજે સંબોધીને જિલ્લા કલેક્ટરને આવેદન આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને મોડાસા નગરના ચાર રસ્તા ઉપર આતંકીનું પૂતળું દહન કરવામાં આવ્યું છે. જય શ્રી રામ.